જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને તમે જે વિડીયોની આતુરતાથી તમે રાહ જોઈ રહ્યા હતા 2025ના મહામેળાની સેવા કેમ્પની, તો ગઈ વખતે પણ આપણે 2024ની આખી સિરીઝ પાડી હતી. એની અંદર 1થી 7 ભાગ પાડ્યા હતા. તમે હાવ તમારો રિસ્પોન્સ મળ્યો હતો. તો આજે પણ તમારી એક વિડીયોની ચાહના લઈને અમે આવી ગયા છીએ. તો સૌથી પહેલા અમે દાફલા ચોકડીની જેનો આપણે ગઈ વખતે પહેલો વિડીયો બનાવ્યો હતો થેપલાનો, એમાં સારો એવો ભાઈએ રિસ્પોન્સ આપ્યો હતો. તો તમને આગળ આપણે બતાવીએ, ભાઈ સાથે મુલાકાત કરાવીએ. તો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા ને આવા વિડીયો તમારે જોવા મળતા રહેશે. તો તમે જય અંબે મિત્રો, તો તમે ડાભલા ચોકડીથી થોડા આગળ આવશો એટલે વારાહી યુવક મંડળ લાછડી, જય અંબે મિત્ર, લાઈવ સેવા થેપલાનો કેમ્પ છે આપણો. એ ગઈ વખતે આપણે બનાવ્યો તો વિડીયો, એનો બહુ સારો એવો રિસ્પોન્સ મળ્યો હતો. તો આવો એમના દાતાશ્રીઓ જે છે આપણા સાબરમતી જે કેબિન ડી કેબિન સાબરમતી સેવા કેન્દ્ર અમદાવાદ, તો એમના દાતાશ્રી તમને મુલાકાત કરાવીએ. તો આવો. જય અંબે કાકા.
જય અંબે, જય અંબે, જય અંબે.
કઈ જગ્યાએ છે કેમ્પ આવેલું છે આપણા?
લાસલી બસ સ્ટેન્ડ થી ડાબલા બાજુ.
લાસણી. કેટલા ટાઈમથી કરો આપણે કેમ્પ?
છેલ્લા 17 વર્ષથી કેમ્પ કરીએ છીએ અમે.
17 વર્ષથી. શું શું છે આપણા સેવા કેમ્પમાં?
અમારા સેવા કેમ્પમાં ચા છે, બિસ્કિટ છે, લાઈવ થેપલા છે, મરચા છે આથેલા અને મેડિકલ સેવા અને આરામ ગૃહની સેવા આપીએ છીએ.
ગઈ વખતે અમે વિડીયો તમારો પહેલો બનાવ્યો, એમાં પબ્લિકને એવું કહેવાનું હતું કે સૌથી પહેલો તમે વિડીયો બનાવો તો પહેલા લાઈવ થેપલા કેમ્પ છે. કાકાએ ગઈ વખતે રિવ્યુ તમારો રિસ્પોન્સ સારો આપ્યો હતો, એમનો પહેલો લેજો. તો પહેલી જ શરૂઆત વિડીયોની અમે જે કરી રહ્યા તમારાથી કરી રહ્યા, એના બાબતે શું કહેવા માંગશો તમે?
બસ એ મા અંબાના અમે તો આશીર્વાદથી કામ કરી રહ્યા છીએ અને તમારા બી એટલા ફ્લો આવે એના માટે અમે મા અંબાને પ્રાર્થના કરીએ.
તો મિત્રો, તમે જોઈ શકો છો જે દાતાશ્રીઓ છે અને આવો તમને એમનું રસોડું બતાવીએ કેટલી સ્વેચ્છાએ, કારણ કે ગઈ વખતે અમને જે બતાવ્યું હતું એમાં લગભગ બધું કોઈ કેમ્પમાં આપણે એટલી બધો રિસ્પોન્સ નતો, એટલો રિસ્પોન્સ મળ્યો હતો અને પબ્લિકની એટલી ચાહના હતી કે તમે પહેલો વિડીયો બનાવો તો લાઈવ થેપલા કેમ્પ જે ડાભલા ચોકડીનો બનાવો તો એ બનાવજો. તો આગળ આવો તમને બતાવીએ, આપણે અંદરનું રસોડું બનાવીએ, એમને જે વસ્તુ વાપરે છે અને આમથી જે પબ્લિક આવે છે ચાલતી યાત્રાઓ તમે જોઈ શકો છો. લગભગ ઘોડાપુર હજુ તો ચાલુ થયું છે આજે પણ લગભગ એટલી પબ્લિક જોવા મળશે, તમને ચાલવાની જગ્યા નહીં મળે. તો આવો પહેલા તમે અમને પબ્લિકનો રિવ્યુ લઈએ, નાસ્તાનો તમે બતાવીએ. તો તમે જોઈ શકો છો આ ગરમા ગરમ થેપલા બની રહ્યા, મરચા બની રહ્યા છે. અને આવો તમે અમને બતાવીએ, તમે જો તેલના બેલ શુદ્ધ લગભગ સિંગ તેલમાં તો આ લોકો કરે છે. તો આવો દાતાશ્રીને આપણે પૂછીએ.
અમે ગુલાબ સિંગ તેલમાં બનાવીએ છીએ લાઈવ થેપલા. અમે ગુલાબ સિંગ તેલમાં બનાવીએ છીએ. રોજનો ઘઉંનો લોટ 400 કિલો અમારે વપરાય છે. 300 કિલો આથેલા મરચાં આપીએ છીએ.
આથેલા મરચા.
આથેલા મરચાં છે.
એ વિનેગર વગરના, કે જેથી કોઈ હેલ્થને કોઈ પ્રોબ્લેમ ના થાય.
ના, તમારો રિસ્પોન્સ મળ્યો તો ખાસી પબ્લિક કીધું કે ના, અમે પણ નાસ્તો કર્યો, બહુ સરસ હતો. લગભગ બધું વસ્તુ ચોખ્ખું અને ચોખ્ખું, એટલે કોઈ જગ્યાએ એવું નહોતું, એવું ચોખ્ખું જ એકદમ મળી રહ્યું હતું. અને વરસાદ કદાચ આવે, વરસાદની પબ્લિક આવે તો આ બાજુની જે પબ્લિક ચાલતી આવે એમના માટે શું એકદમ વ્યવસ્થા કરીને રાખી છે તમે?
એમના માટે અમે આરામ ગ્રુપ બનાવેલું છે કે જે પલળતા આવે એમને જોઈ શકાય છે. તમે બાજુમાં વિડીયો બતાવો કે જેથી એ આરામ ગૃહ મૂકેલા છે અને આ બાજુ મેડિકલ સેવા આપેલી છે, પેલી બાજુ ચાની વ્યવસ્થા છે અને બિસ્કિટનો.
હા, તો મિત્રો આવો તમને
અત્યારે અમારે ચાર ચાર સગડા ચાલુ છે, બરાબર? લાઈવ વિડીયો માટે ચાર સગડા ચાલુ છે. દરેક 8-8 કલાકની પાલીમાં કામ કરે છે.
રાત દિવસ ચાલુ ને ચાલુ જ હોય.
દિવસ ચાલુ ચાલુ, 8 દિવસ પછી, 8 કલાક પછી એમ 1 કલાકનો રેસ્ટ આપે છે, પછી બીજી પાલી.
હા, એટલે રાત દિવસ મતલબ કામ કરે એટલે મજૂરો પણ થોડા થાક.
24 કલાક કામ ચાલુ છે.
બહુ સારી સેવા એ કહેવાય. લગભગ દાભલા ચોકડીથી અમે આગળ જોતા જોતા આવ્યા તો કોઈ એવો કેમ્પ અમને હજુથી જોવા મળ્યો નહીં. આવડો મોટો તમે કેમ્પ જોઈ શકો છો. એક ગુલ્લાવાળી લગભગ ગુલ્લા પણ તમે જોઈ શકો છો. લોટ સારી એવી ક્વોલિટીમાં ક્વોન્ટિટીમાં પડ્યો છે, આ તમે દેખી શકો છો. અને આ બાજુ આમનું રસોડું છે. તમને લગભગ બધું આ લોટના કટ્ટા જોઈ લો જેટલી ક્વોન્ટિટીમાં પડ્યું છે. તેલના બેલ તમારે સિંગ તેલનું જોવા મળશે. મરચાં બરચાં તમે જોઈ શકો છો. મશીનમાં લગભગ ધોવાનું બોવાનું તમે સિંગ તેલ જોઈ શકો છો. ગુલાબનું સિંગ તેલ વાપરે છે. મરચાં પડ્યા છે, હાથેના મરચાં તૈયાર ત્યાંથી લાવે છે. અને આ મરચાં લીલા અને લાલ તમે જોઈ શકો છો.
આ સ્વયંસેવક માટેનું રસોડું અંદર છે.
સ્વયંસેવક મતલબ જે ટીમ કામ કરી હતી એ ટીમ માટે પણ એક રસોડું અલગથી કરવામાં આવ્યું છે.
70 માણસની ટીમ અમારે કામ કરે છે. 20-20 ના પાલી પ્રમાણે કામ કરે છે.
20 20.
હા, ના, સ્વયંસેવક માટેનું.
તો આ શું છે આમાં આપણે?
આ દહીં છે.
આ દહીં છે. દહીં શેના માટે રાખ્યું છે આપણે?
થેપલામાં.
થેપલા સાથે દહીં અને ચા.
ના, થેપલાના લોટમાં દહીં.
દહીંનો મતલબ લોટ બાંધવા માટે જરૂર છે પડતું હોય, બરોબર.
કનૈયા પ્રીમિયમ.
આ તમે લોટ જોઈ શકો છો કનૈયા પ્રીમિયમનો, લગભગ બહુ ઊંચી ક્વોલિટી વાળો. કોઈ લોકલ વસ્તુ નહીં વાપરતા, કારણ કે જેથી કરીને યાત્રાળુ આવતો એમના કોઈ પ્રોબ્લેમ થાય એના માટે આ કઈ વસ્તુ એવું લોકલ કે કઈ નીચી નીચી ક્વોલિટીનું કોઈ વસ્તુ નહીં, તમને બધું ઊંચું જોવા મળશે. તમે જોઈ શકો છો થર્મામીટરનો હળદર પાવડર છે ને આવી? હા, તો હળદર પાવડર જોઈ શકો છો. આ બાજુ ગરમ મસાલા પડ્યા છે. હા, તો તમે મસાલા જોઈ શકો છો.
અમે તલ નાખીએ છીએ એની અંદર, અજમો નાખીએ છીએ આની અંદર.
અજમોનો આ બધા તલ છે.
ટેસ્ટ આ તલ છે બધા.
તલ પણ તમે જોઈ શકો છો, એટલી ઊંચા ક્વોલિટી, બધું સારામાં સારી વસ્તુ જ વાપરવામાં આવે છે. કોઈ લોકલ વસ્તુ આ યુઝ કરતા નહીં. તો તમને આગળ આવો બતાવીએ ચાના મેડિકલના કેમ્પે અને જે પાછળ એમની આરામની સુવિધા છે, તો સુવિધા બતાવવા તમે લઈ જઈએ. તો તમે વિડીયોમાં બનાવ્યા છો. ચેનલને સબસ્ક્રાઇબ ના કરજો, સબસ્ક્રાઇબ કરી લેજો, લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને વિડીયો વધુ મેં વધુ આગળ શેર કરતા રહેજો, કારણ કે આગળ તમને હજુ અમે બતાવતા રહેશો. લગભગ એકમ 12 13 સુધી અમારો વિડીયો ચાલુ ને ચાલુ જ રહેશે, કારણ કે તમને રોજ બે બ્લોગ જોવા મળશે. તો આ બાજુ તમે જોઈ શકો છો કે જે આરામનો ગૃહ, આરામનો જે જગ્યા સ્પેશિયલ આપેલી છે પબ્લિકને આરામ કરવા માટે, જેથી કરીને કોઈ તકલીફ ના પડે. તો તમે જોઈ શકો છો મેડિકલ સેવા કેમ્પમાં લગભગ બધી દવા હાજર છે. જય અંબે મિત્રો.
જય અંબે, જય અંબે.
આપણે એક કોઈને એક આવતું હોય, જે ડાભલા ચોકડીથી આગળ આવે છે યાત્રાળુઓ, બરોબર, એમને કદાચ કોઈ રસ્તામાં તાવ આવે, તકલીફ આવે, તો એના માટે તમારી શું તૈયારી છે?
બધી તૈયારી છે, બધી દવાઓ છે, બધું ડ્રેસિંગનો સામાન બધો જ છે.
બધું મળી રહેશે. હા, તો તમે ડાભલા મિત્રો ડાભલા ચોકડીથી આગળ આવો, કદાચ તમને કોઈ તકલીફ પડે તો તમે ડાભલા ચોકડીથી આગળ જઈ આપણે કેમ્પ બતાવીશું લાઈવ થેવલા કેમ્પ, તમને બધું જ એકદમ મળી રહેશે. તો હવે એમના દાતાશ્રીઓ સાથે વાત કરીએ તો આપણે મેડિકલ તમે જે લાયા છે એમાં શું શું સુવિધા તમારા તરફથી છે?
મેડિકલમાં જો કોઈને ફોલ્લો પડ્યો હોય તો એના માટે ઇન્જેક્શન બી રાખેલું છે કે જે ફોલ્લાનું પાણી ખેંચી લેવા માટે, અને એના પર ડ્રેસિંગ કરવા માટે ડેટોલ જે કંપનીનું જે આપણો.
તો તમે જોઈ શકો છો જે ત્યાંથી આવા પગમાં કદાચ તમારે ચાલલા પડ્યા હોય યા પાણી પાણી ભરવાનું હોય તો આ કેમ્પે તમે આવીને ઊભા રહેજો. ઇન્જેક્શનથી તમે પાણી ખેંચીને તમારી સારામાં સારી સારવાર કરીને તમને અહીંથી અંબાજી ચાલતા માના ધામે પહોંચી જાય એવી તમને અહીં કરીને આપવામાં આવશે અને તમારે લગભગ કોઈ તકલીફ અહીં નહીં પડવા દે એવો રિસ્પોન્સ આપી રહ્યા છે દાદાશ્રીઓ. તો તમે ભૂલે વગર ડાભલા ચોકડીથી આવતા હોય, ડાભલા ચોકડી જે અંબા ભોજાદેવા રોડેથી, તો એક અવશ્ય તમે કેમ્પની મુલાકાત લેજો. અને આ તમે જોઈ શકો છો, શેની દવા સારી આપણે?
આ દુખાવા માટે.
તમારા શરીરને કદાચ દુખાવો, કદાચ શરીર દુખાતું હોય, તમે ચાલી નાખતા હોય તો તમારે આ દવા લગભગ બધી દવા લઈને જ બેઠા છે. કોઈ વસ્તુ એવું નહીં હોય કે તમે બાકી રહેશે. તો તમે જોઈ શકો છો લગભગ ટોટલી વસ્તુ એક તમને જોવા મળી જશે. તો દાતાશ્રીઓ, તો તમે એક થેપલા જોઈ શકો છો કેટલા ગરમ છે. અને આઈએ તમે આપણે ચેક કરીએ જેવા છે અમને થેપલા. થેપલામાં તો તમે લગભગ માતાજીનો પ્રસાદ છે એટલે એવો ટેસ્ટ લગભગ ઘરે નહીં મળતો એવો ટેસ્ટ સારો. એટલે એટલા સરસ છે કે ઘરે ખાવું નથી, આપણે એકને જ ખાઈ જઈએ. તો આવો ને તો તમે ભૂલે વગર આ બાજુ પ્રસાદ લેતા જજો, ચેક કરતા જજો. અમને કાકા જે સેવા આવી રહ્યા છે તમે જોઈ શકો. તો એમ બે મિત્રો તમને બતાવ વિડીયોમાં બનાવી રહેજો. તમને આગળના કેમ્પમાં વિડીયો બતાવીએ આગળ કયો વિડીયો કેમ્પ છે, તો વિડીયો ચાલુ રહો, વિડીયો જોતા રહેજો. ચેનલને સબસ્ક્રાઇબ ના કરે સબસ્ક્રાઇબ કરી લેજો, કમેન્ટ કરજો, શેર કરજો, લાઈક કરજો. તો જય અંબે. ની સાથે સાથે તમે ચાનો એક લગભગ સેવા મળી જશે. અને તમે ખોળ જોઈ શકો છો, મધુની ખોળ,
અનિલ.
અનિલ ટી ની ઓરિજિનલ કંપનીની ચા તમને જોવા મળી જશે, દૂધ. અને આ બાજુ તમે જોઈ શકો છો કે ચા ઉકળી રહી છે. અને આ બાજુ કેરબા પોણીના મિનરલ ઠંડીના ઠંડા પાણી પણ તમને પીવા મળી જશે. અને કદાચ તમે આ બાજુ આવો તો આ બાજુ ભૂલ્યા વગર તમે એકવાર ઓટો મારજો. તમારે કોઈ કેમ્પે લગભગ આવું જોવા નહીં મળે એવું આ કેમ્પે તમને જોવા મળશે. તો ભૂલ્યા વગર તમે ડાભલા ચોકડીથી આ બાજુ આવતા હોય ગાંધીનગર માણસાથી હેડ તમારે, તો આ કેમ્પે અવશ્ય મુલાકાત લેજો અને સેવાનો લાભ આપજો. અને આ દાતાશ્રીઓને ભગવાન માતા જેમ બે માતા જોડે આપણે એટલું જ છે કે આલ્યું છે એના કરતા પણ વધારે આલે, આના કરતા પણ બહુ આનાથી પણ મતલબ આગળ જાય એવી આપણે શુભેચ્છા કરીએ છીએ.
બોલ મારી અંબે, જય જય અંબે, બોલ
અંબે, જય જય અંબે, જય જય.
બોલ મારી અંબે,
હેપી મિત્રો, તો આપણે ડાભલા ચોકડીથી થોડા આગળ આવ્યા છે. લાઈવ કેમ્પ હતો એ બતાવતા આપણે આગળ કડા વિસનગર ચોકડી તમે જોઈ શકો છો. શ્રી ખતેશ્વર સેવા સંઘ ટ્રસ્ટ જય અંબે મિત્ર મંડળને મહોત્સવ કેમ્પ, યુનિક સેવા કેમ્પ તમને જોવા મળશે. એકદમ વડાપાઉને કેમ્પ કરવામાં આવે છે તથા તમે જોઈ શકો છો દાદાશ્રી ઉપસ્થિત. તો દાદાશ્રી જોડે આપણે થોડી માહિતી લઈએ અને એમનો કેમ્પ પર સમય, ટાઈમ અને ક્યાં આવેલો છે, શું છે શું નહીં, તમારે આખી પૂરેપૂરી જાણ કરશે. શ્રી દાદાશ્રી, જય અંબે મિત્રો.
જય અંબે.
કઈ જગ્યાએ આપણે આવ્યો કેમ્પ આવેલો છો?
કડા વિસનગર રોડ ઉપર આવેલો છે.
કડા વિસનગર. શેનો શેનો કેમ્પ છે આપણે?
આપણે ચા નાસ્તો, મેડિકલની સુવિધા, ખાવા પીવાનું, જમવા રહેવા કરવાની સુવિધા બધું જ પૂરું કરીએ છીએ. પાછલા 25 વર્ષ
કેટલા સભ્યોનો ગ્રુપ છે?
અમારે 25-30 સભ્યોનું ગ્રુપ.
કઈથી શરૂઆત કરી આપણા કેમ્પની?
25થી 30 વર્ષ થવા આવ્યા.
અત્યારે જે સાતમ આઠમ છે,
સાતમથી ચાલુ.
મતલબ સાતમ એટલે આજે તમે આજે સેવા કેમ્પ ચાલુ કર્યો છે, તો તમે દાભલા ચોકડીથી આવો, તમે લાઈવ થેપલા કેમ્પનો તમને આખો રિવ્યુ બતાવો. એના પછી જે આગળનો કેમ્પ આવે છે, એ યુનિક છે, વડાપાઉનો કેમ્પ છે. તમે રહેવા ખાવા પીવાની લગભગ બધી સગવડ મળી જશે, કોઈ અગવડતા મળશે નહીં. મેડિકલ સેવા કેમ્પે છે એટલે તમારે કોઈ પ્રોબ્લેમ નહીં થાય. તમે દાભલા ચોકડી તમે ગાંધીનગર રોડ પરથી આવતા હોય તો તમે આ કેમ્પની અવશ્ય મુલાકાત લેજો અને આગળ તમારે આગળ આપણે બતાવીએ એમની સેવા છે. જય બી મિત્રો, તમે જુઓ ગરમા ગરમ વડાપાઉનો એક સેવા કેમ્પ ચાલુ છે અને ભાઈ ગરમ ગરમ વડા ઉતારી અને ગરમ ગરમ વડાપાઉ પીરસી રહ્યા છે. તો તમે ભાઈને આ પૂછો, કેટલા વાગે ચાલુ કર્યો આપણે કાકા કેમ્પ?
આખો દાડો ચાલુ, બે દાડા, ત્રણ દાડાથી જ ચાલુ હ.
2 દિવસથી ચાલુ જ છે. કેટલી પબ્લિક આવે છે રોજ?
પબ્લિક તો લોટ આવે હ.
કેવી આમ યાત્રાનું ગઈ સાલ કરતા કેવી યાત્રાનું છે?
અત્યારે હાલ તો સારું હવે પાછળ આવશે એમ એવું.
હજુ આવશે, મતલબ શરૂઆત છે, સાતમ આઠમ છે એટલે લગભગ પબ્લિક ચાલતી હશે, એટલે તમે 11 સુધી તમને ટ્રાફિક જોવા મળે છે.
હજી તો 11
હજુ લગભગ આ તો ઓછું છે, પણ કદાચ તમે કાલે અહીંથી નીકળશો, તમે પગ મેળવાનો ટાઈમ નહીં હોય તો તમારે આગળ આવો, રસોડું બતાવીએ. તમે જોઈ શકો છો કે ગરમા ગરમ વડા તથા એક અલગ અલગ તમારે નાસ્તો, ચા નાસ્તો, દાબેલી, વડાપાવ બધું તમને જોવા મળશે. રોજ કંઈક ના કંઈક નવું તો યુનિક નાસ્તો લઈને આવે છે. તો તમે આ બાજુ કદાચ આવતા હોય, જે તમે ડાબલા ચોકડીથી સીધા સીધા રોડ આવો, તમે લાઈવ થેપલા કેમ્પ બતાવ્યો એની આગળ આવો તો તમને એક જોવા મળી રહેશે. તો આવો, તમારા ભાઈ સાથે થોડી મુલાકાત કરીએ છીએ. ભાઈ આખો દિવસ સવારથી હાજર ના હાજર જ છે. તો ભાઈ, શું કહેશો તમે, બે શબ્દ કહો.
જય અંબે. અમે આ વાતથી કડાથી આગળ 1 કિલોમીટર અમારો કેમ્પ છે. ચોક્કસ આવો તો પ્રસાદનો લાભ લો. ગરમા ગરમ દાબેલી, વડાપાવ, ગોટાનો પ્રસાદ 24 કલાક ચાલુ હોય.
રોજ નવું નવું બનાવશો?
રોજ નવું નવું.
રોજ તમે જોઈ શકો છો દાબેલી, વડાપાવ, ડેલી અલગ અલગ તમને નાસ્તો જોવા મળશે. સામે લગભગ તમારે રહેવાની, વરસાદ વરસાદ આવે તો કોઈ વસ્તુ એવું તકલીફ નહીં પડે. કદાચ તમે આ બાજુ આવો તો મેડિકલ સેવા કેમ્પ તથા આરામની ખાવાની બધી સગવડ મળી જશે. એક ઠંડા પાણીથી મોડીને બધી તમે જોઈ શકો છો પબ્લિક આવી જશે. આ બાજુથી ઘોડાપુર છે લગભગ ચાલુ છે. તો તમને હજુ તો સાતમ આઠમ થઈ છે અને આનાથી વધારે હજુ પબ્લિક તમને જોવા મળશે. તો તમે કદાચ આ બાજુ આવો તો સેવાનો લાભ આવતા રહેજો. શ્રી ખતેશ્વર સેવા સંઘ ટ્રસ્ટ, જય અંબે મિત્ર મંડળ છે લગભગ કડાની વિસનગરની રોડની વચ્ચે. તમે તો મિત્રો, વડાપાઉની કેમ્પની આગળ આપણે સરસ મજાનો સંઘ આવીને ઉભો થતો. તો આવો તમે આપણા સંઘ વાળા જોડે વાતચીત કરીએ, ક્યાંથી આવ્યા છે, કેટલો ટાઈમ છે, ક્યારે પહોંચશે અને કેટલા જણનું ગ્રુપ આવ્યું છે. તો ક્યાંથી આવો છો?
ભરૂચ જિલ્લાના તાલુકો ઝઘડિયા અને ગામ અમારું ગરિયા.
21 તારીખ થી નીકળેલા, લગભગ આજે લગભગ 28 તો 30 તારીખ થઈ છે, લગભગ 8 દિવસ થયા ચાલતા. એટલે દૂરથી આવે છે, રસ્તામાં કોઈ તકલીફ વધતા?
વરસાદ અમને વડોદરા લગીને આવ્યો, પછી આગળ આ બાજુ શાંતિ છે, વરસાદ નથી નહીં આવ્યો.
વડોદરા વરસાદ નડે, બાકી કઈ નહીં. અને કેટલા કિલોમીટર થાય છે તમે ત્યાંથી અંબાજી?
450.
તો તમે મિત્રો જોઈ શકો છો, 450 કિલોમીટર થાય છે, લગભગ 450 કિલોમીટર. લગભગ આવતે 10 દિવસ થઈ જાય. તો એમની સામે નાના નાના છોકરા પણ તમે જોઈ શકો છો, સંપા આવીને ચાલે છે. હાથ પગ નથી લાગ્યો ને? બોલ. હવે તમે જોઈ શકો છો, ત્યાંથી બીજા સાથે આવેલા છે, એમની જોડે વાત કરીને. જેમ
આ અમારો કેમ્પ છે. કેમ્પની અંદર અમે સેવા આપીએ છીએ અને સેવાની અંદર આ મિત્રો અમારા ચાલતા આવે છે ભરૂચ ઝઘડિયા ગામથી. દરિયા ગામ એમનું છે, ઝઘડિયા જિલ્લો છે. તો એથી એ બહુ જ એમને બહુ સ્ટ્રગલ કરીને 450 કિલોમીટર ચાલતા અંબાજી જાય છે.
તો તમે જોઈ શકો છો, ગઈ વખતે પણ આપણે આમનો વિડીયો લીધો હતો. ગઈ વખતે દાબેલીનો કેમ્પ બનાવ્યો હતો, એમાં લગભગ બહુ સારો રિસ્પોન્સ મળ્યો હતો. અને આપણા લગભગ વિડીયોમાં એક જ કમેન્ટ હતી કે તમે ધોધલાથી આવતા હોય તો ધોધલાથી આવો તો તમે છેલ્લાનો મેઇન કેમ્પ લેજો, દાબેલીનો કેમ્પ લેજો, તો દાબેલીના કેમ્પે પણ આવી જશે. અને તમે આવો વાતચીત કરીએ તો કાકા, લગભગ અમે ગઈ વખતે વિડીયો તમારો ઉતારેલો, લગભગ એવો રિસ્પોન્સ મળ્યો, લગભગ બીજું કેમ્પ તો પછી થેપલાનો કેમ્પ છે. તો આ સિરીઝના તમે જે મેઇન રેગ્યુલર કેમ્પ આવે છે તો કેમ્પનું તમે બે જો ભૂલ્યા વગર તો શું કહેશો એના બાબતે?
હા, એ તમારો હા, અમારો કેમ્પ છેલ્લા 30 વર્ષથી અહીંયા ચાલે છે અને અમારો આખું મિત્ર મંડળ અમદાવાદનું, બડા ગામનું અને વિસનગરના ઘણા મિત્રો અમારા અહીંયા સેવા આપવા આવે છે અને આ સેવાનો લાભ અમારા સંઘ વાળા મળે છે એમને અને એમને કોઈ તકલીફ અમારાથી ના પડે.
કેમ્પ એટલો વખણાય.
મેડિકલ અહીંયા મોબાઈલ ચાર્જ બધો થાય, બધી સેવા અમે અહીંયા આરામ બારામ બધું કરવાનું, જમવાનું, બધી વ્યવસ્થા અમે અહીંયા કરી.
તો તમે જોઈ શકો છો, આ બાજુ છે આપણે મેડિકલ સેવા કેમ્પ નો સામે તમે જોઈ શકો છો, આરામ માટે બહુ મોટી જગ્યામાં લગભગ અરે બકાભાઈ, લાગતું નથી તમે આ અપૂર્વ છે એમનું આ બાજુ તમે આવો તો ખરા રોડ ઉપર અવશ્ય કેમ્પની મુલાકાત લેજો અને આવો તો સેવાનો એમને લાભ આપજો. તો જેમ જેમ મિત્રો વિડીયોમાં આ બને રહેજો, વિડીયો આગળ જોતા રહેજો. તમને હજુ લગભગ અમારી સિરીઝ આખી આવવાની છે. લગભગ તમને 12-13 સુધી અમારા વિડીયો જોવા મળશે. તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરે સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને અમારા વિડીયો જોતા રહેજો. તો તમને આગળ જોતા રહો, આગળ તમે બીજા વિડીયો તો તમે જોઈ શકો છો છે ખદેશ્વર સેવા સંઘની કેમ્પ તમારા વડાપાઉં દાબેલીનો કેમ્પ જોવા મળે છે. તો લગભગ તમે જોઈ શકો છો, આ બાજુ સામે એમનું રસોડું છે અને આવો તમારે રસોડા બતાવીએ. રસોડાની અંદર તમે સામે જોઈ શકો છો કે એક જે આરામની જગ્યા છે, એક વરસાદ વરસાદ ના પડે એવું સામે મેડિકલ સેવા કેમ્પ છે. પણ આવો તમને આગળ બતાવીએ એમનું રસોડું. તો રસોડામાં તમને લઈ જઈએ તો રસોડામાં જે આવતે પહેલા માતાજીની બહુ સરસ છબી છે. તો મિત્રો તમે જોઈ શકો છો, આમનું એક રસોડું છે. આગળ એકદમ બધું તૈયાર થઈ જાય છે. જય અંબે મીર કાકા.
કે આવ્યું છે આપણે આવી ગયું કડા વિસનગર,
વિસનગરની પહેલા કડા ગામ.
કડા ગામ આવ્યું છે. અને કેટલો ટાઈમ આપણે ચાલુ ચાલુ રહેશે બનાવવાનું?
24 કલાક રહે.
24 કલાક. શું શું બનાવો છો આપણે?
વડાપાઉં છે, દાબેલી છે, મિર્ચી વડા છે.
અને ટાઈમ કયો રહેશે આપણે કે એમનો જે યાત્રાળુ ચાલતા આવી રહ્યા છે ત્યાંથી, તો એમના રાતે કદાચ 2 વાગે યાર 3 વાગે, તો કેટલા વાગ્યા સુધી એમનો સગવડ મળી જશે?
હા, 24 કલાક.
24 કલાક. તો તમે જોઈ શકો છો ગરમ ગરમ મરચા ઉતરી હશે.
હા, નાસ્તો અને ચા.
આપણે એક નાનો છોકરો છે તે ઉતારે. કેવું બગા કહો? જય અંબે.
જય અંબે.
કેટલો ટાઈમ ઉતારશો તમે આવી સલંગ? ઉતાર ઉતાર કરવાનું આ રાત દિવસ. હા, તો તમે જોઈ શકો છો આવો નાનો છોકરો એક તરવા માટે બેહી રહ્યો, એ લગભગ થાક્યા બક્યા વગર કેવા બેઠા છે તમે જોઈ શકો. વડા તરી રહ્યા છે, એ બટાકા બાફેલા છે. જય અંબે મિત્રો. કેટલા બટાકા બાફે આપડે હતા?
લગભગ 100 કિલોની આજુબાજુ.
6 કિલોની આજુબાજુ, 100 કિલોની. હજુ બીજા બાફવાના હશે ને?
બીજા બાફવાના બીજા.
હા, તો તમે જોઈ શકો છો જેટલી ક્વોન્ટિટીમાં એક બટાકા બાફીને મસાલો જે વડાનો વડાપાઉં બનાવે છે, વડાપાઉંનો વડા તમે જોઈ શકો છો. અને એના વડાપાઉંના બટાકાનો એક ગ્રેવી તૈયાર થઈ જાય. જે સિંગ છે, દાબેલી છે, લગભગ ટોટલી મસાલા તમને જોવા મળી જશે એક. તો તમે આ બાજુ આવતા વિસનગર કડા હાઈવે વાળા રોડ ઉપર જે અંબાજી ચાલતી પબ્લિક આવે છે, તો એક બટાકાની તમે ક્વોન્ટિટી જોઈ શકો છો. મરચા તથા ડુંગળી લગભગ કોઈ વસ્તુ ખૂટે એવું લાગતું નહીં. રાત દિવસ એમને ચાલુ ને ચાલુ જ હોય છે કેમ. તો તમે આગળ આ બાજુ આવો, બતાવું તમને આમની સેવા કેમ્પ જે છે, બેસવાની અને આરામ કરવાની જે જગ્યા છે તમે આ જોઈ શકો છો. અને આ બાજુ તમે જોઈ શકો છો જે પબ્લિક ચાલતી આવે છે એ લગભગ અહીંથી હજુ તો સાતમ, આજ સાતમ થઈ છે, તો લગભગ આવશે એટલે લગભગ આઠમ, નવમ, દસમ, અગિયારસ તો સુધી તમને લગભગ કેટલું ઘોડાપુર જોવા મળશે. લગભગ કંઈક તમારે ચાલવાની જગ્યા નહીં હોતી, કારણ કે ગઈ વખતે મેં જે વિડીયો બનાવ્યો હતો અંદર, એની અંદર બહુ એવો રિસ્પોન્સ મળ્યો હતો, કારણ કે આ બાજુ એટલું ટ્રાફિક હોય છે. લગભગ જે મેન અમદાવાદ મોણસા એ બાજુની ગાંધીનગરની પબ્લિક આવતી હોય તો આ બાજુ ચાલુ ને ચાલુ જ હોય છે. તો આપણે વિસનગરની રોડ આગળ આવે ને આગળ સરસ મજાનો અંબેમાનો એક સંઘ આવી ગયો હતો. તો આપણે એમના સંઘનો તમે જોઈ શકો છો. લગભગ આપણે દાપતાથી આવતા હતા, કોઈ સંઘ બહુ જોવા નહીં મળ્યો. તો આવો તમે સંઘ લગભગ ક્યાંથી આવ્યો છે, ગમે તે છે અને ક્યાંથી આવે થોડું તમે રિસ્પોન્સ આપીએ. જય અંબે મિત્રો. ક્યાંથી આવો આપણે? હા, તો તમે જોઈ શકો છો હવે શીરાનો સંઘ છે. એ કેટલું થાય છે તમારે અંબાજી થી જવાનું ત્યારે હેડે તમે. તમે જોઈ શકો છો વરસાદ આવે છે, સિઝન છે વરસાદની, થોડો થોડો વરસાદ આવી શકો છો. અને તમે ચારે મકા તમે જોઈ શકો છો કે કેવો સરસ મજાનો સંઘ છે. લગભગ આપણે દાખલા કોઈ એવો સંઘ જોવા નથી મળ્યો. અને મનોકામના જે આ ચાલતા આવી જશે, આણંદ જિલ્લાનો સંઘ છે. હજી આટલા બધા ચાલતા ત્યાંથી એમનું ગ્રુપ આવી રહ્યું છે. તો તમે જો.